સતલાસણાના ગામોની ચૂંટણીના પરિણામો થયા જાહેર, જીતેલા ઉમેદવારોએ સમર્થકો સાથે ઉજવણી કરી. સતલાસણા તાલુકાના ગામોની ચૂંટણીનું પરિણામ આવતા સરપંચોના નામ જાહેર થઈ ગયા છે. ખોડામલી ગામે રાયબેન ચમનજી ઠાકુર, સરતાનપુર ગામે વલમાબેન પરથીભાઈ ચૌધરી, વસાઈ ગામે રાજેન્દ્રકુમાર હીરાભાઈ ચૌધરી, ભાણવાસમાં કમળાબા ભંવરસિંહ ચૌહાણ, તાલેગઢમાં મોમીન ઉસ્માનભાઈ નૂર મોહમ્મદ, બેડસમાં ગામે શ્રવણસિંહ શંકરસિંહ ચૌહાણ, નેદરડી ગામે પૃથ્વીસિંહ દીપસિંહ ચૌહાણ, મોટા કોઠાસણામાં શારદાબા કાકુસિંહ ચૌહાણ અને ટીંબા ગામે લક્ષ્મણસિંહ વિનોદસિંહ ચૌહાણ સરપંચ તરીકે વિજેતા બનતા સમર્થકોમાં ભારે ખુશી જોવા મળી હતી. તેમજ જીતેલા ઉમેદવારોએ રેલી યોજી અભિવાદન પણ ઝીલ્યું હતું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.